ડોલરની સામે રૂપિયો બે વર્ષના સૌથી મોટા ઘટાડા સાથે ઐતિહાસિક તળિયે ઉતરતા મોંઘવારી માજા મૂકી શકે છે. અમેરિકન ડોલરની સામે રૂપિયામાં સત્યાવીસ પૈસાનો ઘટાડો થયો, પરિણામે છ્યાસી પોઈન્ટ સિત્તેર રૂપિયા પ્રતિ ડોલર પર પહોંચ્યો. દેશના ફોરેક્સ રિઝર્વમાં સતત ઘટાડા સાથે ડોલરમાં વધતો આઉટફ્લો તેમજ ડોલર ઇન્ડેક્સમાં એક ધારી તેજીના કારણે કરન્સી બજારમાં ડોલરની સામે રૂપિયામાં છેલ્લા બે વર્ષનો સૌથી મોટો એક દિવસીય કડાકો નોંધાયો. કરન્સી બજારના એક્સપર્ટના મતે શેર બજારમાં કડાકો બોલાતા તથા વિશ્વ બજારમાં ક્રૂડ તેલના ભાવ ઝડપી ઉછળતા કરન્સી બજારમાં રૂપિયા ઉપર દબાણ વધ્યું. રિઝર્વ બેંકના નવા ગવર્નર આવ્યા પછી રૂપિયામાં ઝડપી કડાકો ટૂંકા ગાળામાં જોવા મળ્યો. રૂપિયામાં જોવા મળેલો એક દિવસીય બાસઠ પૈસાનો કડાકો બે વર્ષનો સૌથી મોટો કડાકો મનાઈ રહ્યો છે. તો ડોલર સામે રૂપિયાના તાજેતરના ઘટાડા ઉપર નજર કરીએ તો ગયા અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગ દિવસે શુક્રવારે રૂપિયો અઢાર પૈસા ઘટીને છ્યાસી પોઈન્ટ ચાર પ્રતિ ડોલર પર બંધ થયો, જ્યારે આગલા દિવસે પણ તે ડોલરની સામે પંચ્યાસી પોઈન્ટ છ્યાસી પર બંધ થયો હતો. માર્કેટ સાત મહિનાની નીચી સપાટીએ પહોંચી ચૂક્યું છે. સેન્સેક્સ એક હજાર પોઈન્ટ તૂટ્યો, નિફ્ટી ત્રેવીસ હજાર એકસોની નીચે બંધ થયો. કોઈપણ દેશના ચલણમાં ઘટાડો માત્ર સરકાર પર જ નહીં પરંતુ સામાન્ય જનતા પર પણ પ્રતિકૂળ અસર કરે છે.
આડેધડ જે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો છે તેની વિદેશમાંથી આયાત કરવાની, જેનાથી પણ રૂપિયો નબળો પડે છે. ત્યારબાદ અન્ય કારણ છે ટુરિઝમ. તો ટુરિઝમમાં આજની પરિસ્થિતિ એવી છે કે ભારતમાંથી વિદેશ જતા જે ટુરિસ્ટની સંખ્યા છે તે વાર્ષિક ચાલીસ બેતાલીસ ટકાના દરથી વધી રહી છે, જ્યારે વિદેશમાંથી ભારતમાં જે ટુરિસ્ટ આવવાની સંખ્યા છે તે માત્ર ડબલ ડિજિટની નજીક છે. તો આ બહુ જ મોટી અસમાનતા છે. ત્યારબાદ અન્ય અન્ય ફેક્ટરની વાત કરવા જઈએ તો હાલમાં ભારતમાંથી વિદેશમાં એજ્યુકેશન પર્પઝથી જે ભણવા જાય છે તેની સંખ્યા છેલ્લા એક દાયકા દરમિયાન ખૂબ જ વધી છે. આખી ફ્લાઇટોની ફ્લાઇટો કેનેડા અને અન્ય કન્ટ્રીમાં ઠલવાય છે, તો તે પણ એક મૂળભૂત કારણ ગણી શકાય. તો આ વસ્તુને લીધે ડોલરની સામે રૂપિયામાં થોડીક નબળાઈ જોવા મળી રહી છે.